નમસ્કાર ખેડૂત મિત્રો, આ વર્ષે જે આપણે વરસાદની એજન્સી છે તે બધી એજન્સી એમ કહે છે કે ગુજરાતમાં આ વર્ષે થોડુંક નબળું વરસ રહે તેવી શક્યતા છે. તો દરેક ખેડૂત મિત્રોને તેવો સવાલ હોય છે કે આપણે જે કપાસમાં આપણે નવું બિયારણની જાત છે તે કઈ આપણે વાવવી. તો મિત્રો, આજે અમે એ ટુ એ ઝેડ જાણકારી આપીશું કે આપણે જો નબળું વરસ થાય તો પણ આપણે કઈ આપણે જે જાત વાવવી તેના વિશે વાત કરીશું. અને જે ખેડૂત મિત્રોને પાણી છે તે પણ ખેડૂત મિત્રો કઈ જાતનું વાવેતર કરે તો તેના વિશે આપણે વાત કરીશું. તો આપણે આજે વાત કરીશું કે જે કપાસ છે તેની આપણે નવી જાત કઈ અને કઈ સારી જાત હોય અને જેમાં ગુલાબી ઈયળનો એટેક થોડોક ઓછો આવે તો આપણે તેવી જાત વિશે વાત કરીશું. તો આજે આપણે એવી બે જાત વિશે વાત કરીશું, તો વિડીયો અમારો અંત સુધી જોજો. પણ વિડીયો જોતાં પહેલાં હું એક રિક્વેસ્ટ કરી કે અમારા ચેનલમાં જો તમે નવા આવ્યા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે જે આપણે લાઇક છે તેને લાઇક કરજો અને શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ જાણ થાય. અને વિડીયોને નીચે લાલ કલરનું બટન છે તેને દબાવજો, જેથી કરીને સબસ્ક્રાઈબ થઈ જાય અને તમને આગલા વિડીયોમાં પણ તમને આની ઇન્ફોર્મેશન મળી રહે. તો ચાલો વિડીયોને આગળ જોઈએ. તો પહેલી જાત વિશે વાત કરીએ તો તે છે કાવેરીનું એટીએમ. ખેડૂત મિત્રો, આમાં સાડા છ ગ્રામના મોટા જીંડવા થાય છે, જેથી કરીને આપને ઉતારવામાં સરળતા રહે અને તે મધ્યમથી ભારે જમીનમાં તેનું ઉત્પાદન આપને વધારું વધારે મળતું હોય છે. અને તેનો પાકવાની દિવસોની વાત કરીએ તો તે એકસો પચાસથી એકસો સિત્તેર દિવસની અંદર તે પાકતી જાત છે. અને ખેડૂત મિત્રો, આની ખાસિયતની વાત કરીએ તો તે પિયતમાં પણ થાય છે અને બિન પિયતમાં પણ થાય છે. અને આનો ઉતારાની વાત કરીએ તો ત્રીસથી સાડત્રીસ મણ સુધી આનો ઉતારો આપને મળતો હોય છે. અને જે ખેડૂત મિત્રોને પિયતની સગવડતા છે તેના માટે આ ભલામણ છે, કેમકે આ વર્ષે હવામાન વિભાગની આગાહીના લીધે ગુજરાતમાં થોડુંક નબળું વરસ રહેવાની શક્યતા છે. એટલા માટે સૌરાષ્ટ્રના ખેડૂત અને દક્ષિણ ગુજરાતના ખેડૂત માટે આ વાવેતર આનું કરવું જોઈએ. અને જે કચ્છના ખેડૂત છે, ઉત્તર ગુજરાતના ખેડૂત છે, તેમાં જે આપણે વાત કરીએ કે તેમને તે ખેડૂતોને કઈ જાત પસંદગી કરવી જોઈએ, કેમ કે તેમાં આ વર્ષે થોડુંક વરસાદ ઓછો થવાની શક્યતા છે, તો તેના વિશે આપણે વાત કરીશું. તે તેમાં આપણે બીજી જાત આવે છે, તો તેવા ખેડૂત મિત્રોને અલ્પગીરીનું ટોટલનું વાવેતર કરવું જોઈએ, જે ખેડૂત મિત્રો સોલાર સિત્યોતેર નામથી પણ ઓળખતા હોય છે. ખેડૂત મિત્રો, આની ખાસિયત એ છે કે તે ઝડપથી પાકતી જાત છે, જેથી કરીને આપણે શિયાળુ પાક જે ખેડૂત મિત્રો લેવા માગતા હોય તે પણ આ જાત પસંદગી કરી શકે છે, કેમ કે આ જાત ખૂબ જ ઝડપથી પાકતી જાત છે, તે માટે આ ટૂંકમાં તે પાકી જતી હોય છે, એટલા માટે તમે આનું વાવેતર કરી શકો છો. અને જે ખેડૂત મિત્રોને પિયતની કોઈ પણ સગવડતા નથી, જે ખેડૂત મિત્રો વરસાદ આધારિત ખેતી કરતા હોય છે તે ખેડૂત મિત્રોને આ જાતની પસંદગી કરવી જોઈએ. અને ખેડૂત મિત્રો, આમાં પણ સાડા છ ગ્રામના જીંડવા થાય છે, જેથી કરીને આપને ઉતારવામાં સરળતા રહેતી હોય છે. અને આ જાત પણ મધ્યમ જમીન અને ભારે જમીનમાં થતી જાત છે. અને ખેડૂત મિત્રો, આ જાત ખૂબ જ સરસ છે અને આ જાતની ખાસિયત એ છે કે જે ચૂસિયા પ્રકારની જીવાત આવતી હોય છે તે જીવાત આવતી નથી, તેથી આપને ઉત્પાદન વધારે મળતું હોય છે અને ખર્ચ આપણે ઓછો કરવો પડતો હોય છે. તો ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને પિયતની સગવડતા નથી તે આ જાતની પસંદગી કરી શકે છે અને જે ખેડૂત મિત્રોને પિયતની સગવડતા છે તે આપણે કાવેરીનું એટીએમની વાવેતર કરી શકે છે. તો ખેડૂત મિત્રો, આ બંને જાત વિશે અમે તમને જાણકારી આપી છે અને આમાં જો કોઈ પણ મુદ્દો ભૂલાતો હોય તો અમને કોમેન્ટ બોક્સમાં તમે લખી મોકલો, અમે તેનો જવાબ જરૂર આપીશું. સાથે સાથે અમારા વિડીયોને નીચે લાલ કલરનું બટન દબાવી સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને તમને આગળના વિડીયોની નોટિફિકેશન પણ મળતી રહે. અને સાથે સાથે આ આ વિડીયોને બીજા ખેડૂત પણ મિત્રોને શેર કરજો, જેથી કરીને તે ખેડૂત મિત્રોને પણ આની જાણકારી મળી રહે. તો વિડીયોમાં બસ આટલું જ. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.